મહારાષ્ટ્રની કલ્યાણ કોર્ટમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક ખાનગી અંગરક્ષક પોલીસ કર્મચારીઓની સામે કોર્ટમાં બંદૂક લઈને ફરતો જોવા મળ્યો. દિલ્હીની સાકેત કોર્ટમાં એક વકીલે મહિલા પર ચાર રાઉન્ડ ફાયરિંગ કર્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે, પરંતુ આ ઘટના પછી પણ પોલીસે કોઈ પાઠ શીખ્યું નથી. હવે મહારાષ્ટ્રની કલ્યાણ કોર્ટમાં એક વીડિયો સામે આવ્યો છે, જેમાં એક બંદૂકધારી કોર્ટ પરિસરમાં હિંમતભેર ફરતો જોવા મળી રહ્યો છે. આટલું જ નહીં, સામે ફરતો જોવા મળી રહ્યો છે. કલ્યાણ કોર્ટમાં જજની ચેમ્બરની બહાર એક વ્યક્તિ બંદૂક લઈને ઊભો હતો. કેટલાક વકીલોએ તેને બહાર જવા કહ્યું, પરંતુ તે બહાર ન નીકળ્યો. પોલીસે તે વ્યક્તિને કોર્ટની બહાર જવા કહ્યું, પરંતુ તે તો બંદૂકધારી કોર્ટના દરેક ફ્લોર પર જ ફરતો જોવા મળ્યો. જ્યારે તેને ખબર પડી કે કોઈ તેને મોબાઈલ ફોનથી ફિલ્માવી રહ્યું છે, ત્યારે તે કોર્ટની બહાર ભાગી ગયો. કાયદા દ્વારા પ્રતિબંધિત કોઈપણ પ્રકારના ખતરનાક શસ્ત્રો, અગ્નિ હથિયારો અને અન્ય શસ્ત્રો અને કોઈપણ પ્રકારના તમાકુ ઉત્પાદનો, માદક દ્રવ્યોને જિલ્લા અને વધારાની સેશન કોર્ટ, કલ્યાણ અદાલતના સમગ્ર પરિસરમાં અને બિલ્ડિંગોમાં લાવવું અને રાખવું સખત પ્રતિબંધિત છે.